Hello YouTube family, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો બધા. હા, બધાને સવારના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, તમને લોકોને વાત કરવાની છે કે આજે છે ત્રણ તારીખ અને કાલે છે ચાર તારીખ, એટલે ચાર તારીખે કાલે મારા મમ્મીનો છે બર્થડે. અને બીજી પણ ખુશી છે, સાથે સાથે મારા ભાઈ ભાભીની મેરેજ એનિવર્સરી, એટલે કે મેરેજની તારીખ, એટલે કે લગ્નની તારીખ પણ છે કાલે મારે ભાઈ ભાભીની, અને કાલે મારા મમ્મીનો બર્થડે પણ છે. તો હા, મારે ગિફ્ટ લેવું છે, બટ પોસિબલ તો નથી અત્યારે કે બાય બહાર જઈ શકતી નથી. તો કંઈ નહીં, નાનું નહીં નાનું તો નાનું ગિફ્ટ મારા મમ્મી માટે હું લાવવાની છું. તો હમણાં ગિફ્ટ લેવા જાઉં છું અને એડવાન્સમાં મારા મમ્મીને હેપી બર્થડે આપણે બધા જ કહી દઈએ. તો ચલો, મારા મમ્મીને આપણે પહેલાં બધા હેપી બર્થડે કહી દઈએ. ઓકે, મારા મમ્મી અહીંયા બેઠા છે અને આપણે બધાને એડવાન્સમાં હેપી બર્થડે કહેવાનું છે. તો એડવાન્સમાં mummy happy birthday.
Thank you.
એક નંબર thank you કીધું છે મારા મમ્મી.
Gift લાવો ગિફ્ટ.
ગિફ્ટ કાલે બર્થડે છે તો જોશું ગિફ્ટ.
સોનાની લાવશે,
ઓ બાપા, રેવા દે, મંદી છે મમતાબેન.
સોના સિવાય નહીં.
અને મારે ક્યાંય બહાર પણ નથી જવાય એમ કે મારે છે પ્રેગ્નન્સી, એટલે હું તો કઈ બહાર જઈ શકતી નથી. કુમુદ લાવશે મમ્મી માટે મોટી ગિફ્ટ.
હું લાવાય ચાર રૂપિયા ગોળ ખાવ ક્યારે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? અને હા, તમને લોકોને કીધું હતું કે એડવાન્સમાં પણ આપણે હેપી બર્થડે મારા મમ્મીને કહી દીધું હતું બધાએ. અને હા, આજે છે ચાર તારીખ ને વાર બુધવાર, ને આજે મારા મમ્મીનો છે બર્થડે ફાઇનલી. તો many many return of the day, happy birthday mummy. તમે જીઓ હજારો સાલ, માતાજી તમને હર પલ ખુશ રાખે. અને હા, આપણે બધા મળીને પણ મારા મમ્મીને હેપી બર્થડે આપણે કહી દઈએ. ચલો મમ્મી, હેપી બર્થડે. એ મમ્મી, ચલો મારા મમ્મીને આપણે હેપી બર્થડે કહેવા જઈએ ક્લોઝઅપમાં. હેપી બર્થડે પેલા, હેપી બર્થડે.
અરે માથું માથું ઓળવા દે. Thank you.
હે, અહીંયા તું ઘૂસ ભેગી કરશો.
હા,
પાર્ટીનું શું છે?
વાળ નો નાખી દેવાય.
પાર્ટીનું શું છે?
પાર્ટી હાજે ગિફ્ટ લઈને આવજો એટલે પાર્ટી મળી જાય.
એવું. સંગીતા માસી, મારા મમ્મીનો બર્થડે છે.
આલે ગિફ્ટ.
Thank you કે Mummy.
Thank you. આમાં મને ઉતારે છે ને તમને લે.
આ સંગીતા માસી હેપી બર્થડે કે છે મારા મમ્મીને. અને કુમુદ આયા નાસ્તો કુમુદ ઈ તો
ગિફ્ટ લઈને આવજો એટલે હોટલમાં લઈ જઈશ બધાને.
હેપી બર્થડે.
ઈ નાસ ઈ ગિફ્ટ માંગે છે.
ગિફ્ટ આવે તો હોટલમાં લઈ જાય, નકર એક એક ચોકલેટ ખવડાવી દેવું, બરોબર ને?
હમ ગરીબી હે.
આ બર્થડે થાય વાત કરે.
લે,
આ ગિફ્ટ આપું.
ગા ડબ્બો આપી દે કુમતી ગાંઠિયાનો.
આલે ગિફ્ટ.
Happy birthday.
તારી હાટુ ગિફ્ટ લાવવાની જ છે મારે તમ તારે મસ્ત.
કોને મસ્ત લાવશે બાપા જે લાવી.
મારા મમ્મી તો નકરું સોનું જ માંગે છે.
હવે એનો ભાવ નથી બોલાતો.
ચલો, મમ્મીનું આજે ટુ you છે અને ભાભીની મેરેજ એનિવર્સરી છે. તો અહીંયા મારા મમ્મી બટેટાની સબ્જી બનાવે છે મસ્ત મજાની, ને અહીંયા ખીર થાય છે અને અહીંયા મારા ભાભી પૂરી બનાવે છે.
શું કેવું ભાભી તમારું? હે? અને ભાભીની ગિફ્ટ પણ આવી ગઈ.
ચાલો મિત્રો, તમે
તમે લોકો જોઈ શકો છો, મારા મમ્મીનું બર્થડે નું ડેકોરેશન અમે સાદું અને સિમ્પલ કરેલું છે. તમને કેવું લાગ્યું કહેજો. અને હમણાં મારે કેક કટિંગ કરવાનું છે ને અહીંયા મારા મમ્મી હવે દીવાબત્તી કરે છે. અત્યારે પેલા દીવાબત્તીની તૈયારી કરે છે અને કુમુદ અહીંયા રિંગ લાઇટ ગોઠવે છે. જો, એ રિંગ લાઇટ ગોઠવે છે, કેમ કે ફોટો સારા આવે ને એટલા માટે. અને હું પણ મારા મમ્મી માટે ફાઇનલી ગિફ્ટ હું લાવી છું. તમે લોકો જોઈ શકો છો શું ગિફ્ટ છે.
જાય આવી કેમેરા.
તમારે જોવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તો તમને લોકોને ખ્યાલ આવશે. ગિફ્ટ આપું છું. આલે મમ્મી, ખોલ. મારા મમ્મી ખોલે છે, આપણે જોશું કે શું નીકળે છે. મારા મમ્મીનો થોડોક અંગૂઠો દુખે છે એટલે થોડીક વાર લાગશે.
ઉતાવળ રાખો.
આપણે જો
મોબાઈલ
ફૂલને તો ફૂલની પાકડી લેવા છીએ અમે.
ઊંઘ બે લાવ્યા
મારે કઈ જવાય એમ નથી, તોય હું ગઈ હતી.
અને શું છે?
આપણે જોશું શું નીકળે છે.
આમ બતાય, આઈ કર બતાય.
કવર
હજી છે એમાં બીજું.
હજે છે, હજે એક વસ્તુ, હજી એક છે આમાં. કિચન. કેવી ગિફ્ટ લાગી બધા કોમેન્ટ કરી દેજો.
સરસ, મસ્ત.
મસ્તી.
વાળો
ચલો, હવે કુમુદ મમ્મીને ગિફ્ટ આપે છે ને મમ્મી ખોલે છે, શું નીકળે છે આપણે જોશું.
પંખો હોય
ઘડિયાળ છે.
મમ્મી તો ફટાફટ કર્યું.
ચોકલેટ. એટલે
ચોકલેટ. પછી શું નીકળે છે આપણે જોશું.
એટલે હું લાવી છે?
શું છે?
તો
ચલો, ફાઇનલી મમતાબેનની કડી આવી ગઈ છે.
અને આ બધી ચોકલેટ ચોકલેટ ખાવા આવો મેવભાઈ, દર્શના, બધા, ગૌતમ, કુંજુ.
ચલો, મમતાબેન ને સોનું સોનું જોતું હતું તો મમતાબેન ને સોનાની કડી આવી ગઈ છે.
સરસ આવી ગઈ છે.
Thank you તો કહી દે ને.
Thank you તો કીધું.
એક મારે thank you કહી દો હવે.
અહીંયા ભાભી આવી ગયા છે, અહીંયા બ્રધર્સ આવી ગયા છે.
ના, એને મારા નો thank you.
ચલો, મારા પપ્પા આવી ગયા છે ને હવે સેલિબ્રેટ થાય છે બર્થડે
નો આવે ન્યા છે.
સાકુ લઈ લે હાથમાં.
ફૂલ દાયરામાં જ કરાય, બિસ્તાર ન કરાય.
મમ્મીનો. ફાયર ગન કરી નાખો, ફાયર ગન કરી નાખો.
હા, આ
બે હતી હો મોમબત્તી.
એ કેક તો અમે લઈ આવ્યો, તને ઉતારીને તરત આવે કૃષ્ણા બેકરીમાંથી. હવે બધી દુકાનમાં પડી કેક હજી.
Happy birthday to you, happy birthday dear Mamtaben, happy birthday to you. Light કરો, લાઈટ કરો ભાભી.
બસ ઓઇલ નાખો.
ફૂંક માર દે.
એ ન બોલવાનું હોય, આ બોલવાનું કે.
ગૌતમ, લાઈટ કરો ને બે લાઈટ,
ફૂંક તો માર.
હવે પંખો બે કરી દે.
રિંગ લાઈટ કરો ગૌતમ.
ઓલે નાખો.
હવે કટ કર હાલ.
જીઓ હજારો સાલ એ મેરી હે આરઝુ, હેપી બર્થડે ટુ you.
Yatın તમે તને બટકું.
અબો આખું બટકું.
ભાઈ ભાભી આવી ગયા છે મારા.
હાલો.
ને
આ એને આમ જોવો.
એમાં ત્રણ જણા જવાનું છે. તને એક ના આવડે તો ત્રણ જણા આવી મજા કરી.
લાઈટ બેલ બેલ તો અંદર થઈ જાય આમાં.
Happy marriage anniversary.
જડશે નહીં પછી.
બસ લો ને હવે.
બોલો હેપી એને.
Happy happy anniversary. પછી હું બોલવાનું? Happy birthday to.
Congratulation.
હા, એવું કઈ બોલવાનું.
હા, એટલે ફોટો પાડવો હે, ફોટો પાડવો એટલે.
ફોટો પાડો તો કહું તમે કઈ કરો માં.
લો.
કોંગ્રેચ્યુલેશન.
ભાઈ
ઉભા રહો, ઉભા રહો.
દેતા ના.
ભાભીને ગિફ્ટ આપ્યું છે, તો આપણે જોશું કે
હાલો.
બધે કા.
હવે શું આ નીકળે છે એ આપણે જોશું.
ખોલ ને ટેપ પટ્ટી નીકળા.
કાંઈ નહીં, હેલ્પ કરાવાય, ખોલાવાય,
હા,
આપણે
એવું કાંઈ ન હોય.
કરાવો.
કોઈ થોડો ધ્યાન તો નહીં બરાબર.
ના ના, હેલ્પ નહીં કા મેહુલભાઈ?
થોડીક હેલ્પ કર દો ખોલે. એવું ખુલી ગયું. ટન ટના છો ગયા. ભાઈ એક જ બતે છે.
ફોટા ફ્રેમ છે.
ભાઈ એક જ બતે છે એટલે જોવે શું કેવો લાગુ છું.
તમારે શું છે આડી આવી છે એટલે.
સારું છે તે કીધું, અમને નથી ખબર.
અમે બતાણા.
ના ના, રાવ ને.
નહીં, કોઈ નહીં.
હા તો
ફાઇન.
લ્યો.
સરસ.
લ્યો ને.
આ તો નાનો એવો ફોટો છે, હા મેહુલભાઈ?
પાછા પેલા ને એ બાજુ.
ના. એક ફોટો પાડી લો લ્યો.
thank you તો કયો ભાભી.
Thank you.
લ્યો.
હવે અમે લોકો આવી ગયા છે જમવા માટે પટેલ પંજાબી ધાબામાં. લોકો આવી ગયા છે જમવા.
આવ્યું બીજું શાક
એ જો ડીશ આવી ગઈ, જોઈ લે.
कहाँ रखना है सर? इधर इधर रख दो, इधर रख।
ઇધર ઇધર રખ દો.
લઈ લો.